D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરના નવાગઢમાં નવી બની રહેલી સો ફૂટ ઊંચી પાણીની ટાંકીના કામકાજમાં કામદારો સેફટીના સાધનો વિના કામ કરતા નજરે પડી રહ્યા છે, જેને લઈને ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. જેતપુરમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલ ઓવરહેડ ટાંકીમાં કામદારો પાસે જીવના જોખમે કોન્ટ્રાક્ટર દ્વારા સો ફૂટથી વધુની ઊંચાઈ પર સુરક્ષા અને સલામતીના સાધનો વિના કામ કરાવાતું હોવાનું સામે આવ્યું છે. સેફટી બેલ્ટ અને હેલ્મેટ વિના કામ કરતા આ કામદારોની સુરક્ષા અને સલામતીના મામલે આટલી ગંભીર બેદરકારીને લઈને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા માટે અધિકારીઓને સૂચન કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. નવાગઢ ખાતે નવી બનેલી સો ફૂટ ઊંચી પાણીના ટાંકા ઉપર કામદારોને સાધનો વિના કામ કરાવવામાં આવી રહ્યાને લઈને ચર્ચાએ ભારે જોર પકડ્યું છે.